આરસીબી 2025માં કયા કયા પ્લેયરને મિત્રો રિટેન કરવાની છે અને કયા કયા પ્લેયરને મિત્રો તે રિલીઝ કરી દેવાની છે? કોહલી રમવાના છે 2026ની IPL આરસીબીમાં જ કે પછી મિત્રો વિરાટ કોહલીને રિલીઝ કરી દેવામાં આવશે, એ પણ મિત્રો ટોટલી બધું જ વસ્તુ મિત્રો, ટોટલી કયા પ્લેયરને મિત્રો રિટેન આરસીબી કરવાની છે અને કયા પ્લેયરને મિત્રો આરસીબી રિલીઝ કરવાની છે 2026ની IPLમાં, એ મિત્રો આપણે જાણવાના છીએ આ વિડીયોની અંદર મિત્રો. એટલે મિત્રો, વિડીયો બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને કારણ કે મિત્રો, ગુજરાતી ભાષામાં ક્રિકેટને લગતી તમામ વાતો મિત્રો ગુજરાતી ભાષામાં આ ચેનલમાં મિત્રો કરવામાં. ચાલો મિત્રો, આજના વિડીયોને ચાલુ કરીએ. સૌથી પહેલું જે મિત્રો નામ છે એ છે મિત્રો વિરાટ કોહલીનું. વિરાટ કોહલીને શું મિત્રો આરસીબી રિટેન કરશે કે રિલીઝ કરશે? તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીશું રિટેન પ્લેયર મિત્રો કયા કયા છે આરસીબી ના 2026 ના મિત્રો. તો રિટેન પ્લેયરમાં મિત્રો પહેલું જ નામ આવે છે. તો મિત્રો, રિટેન પ્લેયરમાં મિત્રો પહેલું જ નામ આવે છે મિત્રો વિરાટ કોહલીનું. કારણ કે મિત્રો, વિરાટ કોહલી મિત્રો જ્યાં સુધી રિટાયર્ડ નહીં થાય ત્યાં સુધી મિત્રો એ આરસીબીમાં જ રમશે મિત્રો, એ કન્ફર્મ થઈ ગયું છે. કારણ કે મિત્રો, આરસીબી 2026ની મિત્રો 2026માં વિરાટ કોહલી જ રમશે મિત્રો IPL 2026માં આરસીબીની તરફથી. આરસીબી મિત્રો રિલીઝ તેમને નહીં કરે એ મિત્રો 100% મિત્રો ફાઇનલ જ છે. કારણ કે મિત્રો, આરસીબી મિત્રો તમને ઓફકોર્સ ખબર જ છે કે 2025માં કપ વિનર મિત્રો આરસીબી છે અને વિરાટ કોહલીએ ખૂબ જ ભાગ ભજવ્યો હતો આરસીબીને જીતાડવા માટે 2025ની તેમની પહેલી IPL trophy. એટલે મિત્રો, વિરાટ કોહલી જ્યાં સુધી IPL રમશે, IPL માંથી રિટાયરમેન્ટ નહીં લે ત્યાં સુધી મિત્રો તે આરસીબીમાંથી જ રમવાના છે, એ મિત્રો કન્ફર્મ છે. એટલે મિત્રો, પહેલું નામ આવે છે વિરાટ કોહલીનું રિટેન પ્લેયરની લિસ્ટમાં. અને બીજું નામ મિત્રો આવે છે, એનું નામ છે મિત્રો, બીજું નામમાં મિત્રો હું બે રાખું છું કે પહેલું ભુવનેશ્વર કુમાર અને બીજું મિત્રો ફિલ સોલ્ટ. હા મિત્રો, ભુવનેશ્વર કુમારનું અને ફિલ સોલ્ટનું મિત્રો હું બે નામ રાખું છું, કારણ કે મિત્રો મને બે પ્લેયરનું મિત્રો પરફોર્મન્સ મિત્રો ખૂબ જ સરસ હતું 2025ની IPLમાં. એટલે મિત્રો, મને એવું લાગે છે કે ભુવનેશ્વર કુમાર અને મિત્રો ફિલ સોલ્ટ બંનેને મિત્રો આરસીબી રિટેન કરી શકે છે. એટલે બીજા નંબર ઉપર મિત્રો હું આ બે નામ રાખું છું, ભુવનેશ્વર કુમારનું અને મિત્રો ફિલ સોલ્ટનું. યસ મિત્રો, આ બે નામ હું રાખું છું બીજા નંબર ઉપર. અને હવે જો મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબરનું મિત્રો એક નામ આવે છે. ત્રીજા નંબર મિત્રો જે નામ આવે છે ઈ છે મિત્રો જોશ હેઝલવુડ. યસ મિત્રો, જોશ હેઝલવુડ 2025ની IPL જેણે જેણે મિત્રો જોયે છે એને ખબર જ છે કે મિત્રો જોશ હેઝલવુડનો મિત્રો આરસીબીને કપ જીતાડવા માટે મિત્રો કેટલો ભાગ ભજવ્યો હતો.
ઓફકોર્સ મિત્રો, એ 2-3 મેચ નહોતા રમ્યા પોતાની ઇન્જરીના કારણે, પણ મિત્રો આરસીબી 100% રિટેન કરશે એવું મને લાગી રહ્યું છે 2027ની IPL માટે. એટલે 2026ની IPL માટે જોશ હેઝલવુડ ફક્ત રિટેન થશે એ મને લાગી રહ્યું છે ત્રીજા નંબર ઉપર. અને હવે મિત્રો, જો ચોથા નંબરની વાત કરીએ તો ચોથા નંબર ઉપર જે પ્લેયર મિત્રો રિટેન થવાના છે એ છે મિત્રો આરસીબીના કપ્તાન રજત પાટીદાર. યસ મિત્રો, આરસીબીના કેપ્ટન રજત પાટીદાર થવાના છે મિત્રો રિટેન આરસીબી માટે ચોથા નંબર ઉપર. અને યસ મિત્રો, આરસીબીના કેપ્ટન થવાના છે ચોથા નંબર ઉપર રિટેન. અને જો હવે પાંચમા નંબર ઉપર વાત કરીએ તો પાંચમા નંબર પર રિટેન થવાના છે. મને એવું લાગે છે કે મિત્રો, પાંચમા નંબર ઉપર આરસીબી લગભગ કોઈને રિટેન નહીં કરે એવું મને લાગી રહ્યું છે, કારણ કે મિત્રો પોતાના હવે મેન પ્લેયર જે હતા તેને મિત્રો તે રિટેન આ મિત્રો ચાર જ પ્લેયરને રિટેન કરશે એવું મને લાગ્યું છે. અને મિત્રો, લગભગ પાંચમા પ્લેયરને જો કોઈ રિટેન કરવાનો ચાન્સ મળશે તો મિત્રો ટીમ ડેવિડનું નામ સૌથી આગળ આવી રહ્યું છે. ટીમ ડેવિડનું નામ મિત્રો સૌથી આગળ આવી રહ્યું છે જો મિત્રો પાંચમા પ્લેયરને રિટેન કરશે તો. બાકી જે મિત્રો તમને આ ચાર નામ આપ્યા છે એ ચાર નામ મિત્રો આ ફક્ત મને એવું લાગી રહ્યું છે ફૂલ ચાન્સ છે આ રિટેન થવાનો મિત્રો આ 2026ની IPL માટે આ પ્લેયરનો. હવે જો મિત્રો રિલીઝ પ્લેયરની વાત કરીએ તો રિલીઝ પ્લેયરમાં પહેલું નામ આવે છે મિત્રો નુવાન તુષારાનું. યસ, નુવાન તુષારાનું મિત્રો પહેલું નામ આવે છે. અને પછી જે મિત્રો નામ આવે છે નુવાન તુષારા પછી જે છે મિત્રો કોઈ પણ મેચ રમ્યા નથી, કોઈ સારું પ્રદર્શન કર્યું નથી અને એ લોકોને મિત્રો આરસીબી રિલીઝ કરી દેશે. અને મિત્રો, જે જે મેચ નથી રમ્યા, સારું પરફોર્મન્સ નથી આપ્યું, એ લોકોને મિત્રો 100% રિલીઝ કરી દેશે. અને હા મિત્રો, એક નામ રહી ગયું મિત્રો, જીતેશ શર્મા મિત્રો 100% આરસીબીમાંથી રમશે 2026ની IPL એવું મિત્રો મને લાગી રહ્યું છે. અને બાકીના કોણ કોણ પ્લેયર રિટર્ન થશે અને રિલીઝ થશે એ પણ મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવી દેજો. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. અને આગળ પછી કોને કોને હું ટીમનું કોમ્બિનેશન લાવું, કઈ ટીમ ગુજરાતનું લાવવું, આરસીબીનું લાવવું, ડીસીનું લાવવું. આરસીબીનું તો મિત્રો આ વિડીયોમાં વાત કરી દીધી અને પછી હવે કોનું લાવવું એ મને નીચે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવી દેજો. એટલા માટે વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ આવા જ એક ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.